આજે ભજતા કાલે ભજતા કાલ કેવી થાય છે? કાલ કેવી થાય? કાલ કોઈની થઈ? દુકાનમાં લખ્યું હોય ને કે આજે રોકડા કાલે ઉધાર. કાલ જાવ તો વળી પાછું એમ કે આજે રોકડા કાલે ઉધાર. કોઈ દી કાલ થાતી. તો યશોદામાઈ ચૂલા ઉપર દૂધ મૂક્યું છે, દોડીને ગયા અને આ બાજુ કૃષ્ણને એમ થયું કે માને મારા કરતા દૂધ વાલું છે, એટલે આમ ક્યાંકથી પથ્થરો ગોઈતો અને પથ્થર ગોતી અને ઝીકો ગોળી. પહેલી વાર ઘરમાં ઘા કર્યો. અત્યાર સુધી બહાર હાલતું હતું, હવે ઘરમાં ચાલુ થઈ ગયું. આખા ઘરમાં દહીં દૂધની રેલમ છેલમ. યશોદામાં આવ્યા, જોયું કનૈયા, ગોપીની વાત સાચી છે, આજ છોડું નહીં. હાથમાં સોટી લઈ યશોદામાં દોડ્યા છે. આમથી તેમ બે ચાર ચક્કર લગાવી. યશોદામાનું શરીર બહુ છે, થાકી ગયા, પરસેવો છૂટી ગયો, નીચે બેસી ગયા અને મુખમાંથી શબ્દ નીકળો, કનૈયા હવે તું નહીં પકડા. જ્યાં નહીં પકડા ત્યાં કૃષ્ણના ચરણ સ્તંભી ગયા. જ્યાં સુધી જીવ એમ કહે કે હું પકડી લઉં, હું પકડી લઉં, હું પકડી લઉં, ત્યાં સુધી ઠાકોરજી પકડાતા નહીં પકડાય. એવા શબ્દો તરત જ કૃષ્ણ બાજુમાં આવી ગયા. કહ્યું, કૃષ્ણ આજે તું બધાને બહુ હેરાન કરે છે, આજ મારે તને બાંધી દેવો છે. ખાંડણીયા પાસે લાવી અને ગાયનું દામણું લાવી અને દામણેથી બાંધવા લાગ્યા. એટલે એનું નામ દામોદર છે. દામણેથી બાંધ્યા ખાંડણીયા સાથે, પણ દામણું બે આંગળ ટૂંકું થયું. બીજું દામણું લાવ્યા તો એ બે આંગળ ટૂંકું. આમ બધાય દામણા લાવ્યા, બધાય બે આંગળ ટૂંકા થયા. આનો અર્થ એમ થાય કે અહંતા અને મમતા આ જીવ ભગવાનને બાંધવા દેતી નથી. અહંતા અને મમતા એવું નડે છે ને કે જીવની સાથે પ્રભુનું બંધન થતું જ નથી. અહંતા અને મમતા આપણને ત્યાંથી દૂર રાખે છે. અહંકાર ને મમત્વ આ બે વસ્તુ એવી છે કે જે ભગવાન સુધી પહોંચવામાં અવરોધ કરાવે છે. આ બે નીકળી જાય ને એટલે પછી હાવ રેડી જ છે, તરત જ આપણે એની સાથે કનેક્ટ થઈ જાય છીએ. પણ આ બે વાયરસ એવા છે કે એ આપણને કનેક્ટ થવા દેતા નથી. માટે અહંતા અને મમતા દૂર કરવા માટે નિત્ય સત્સંગ કરવો, નિત્ય રોજ સત્સંગમાં રહેવું. અહીંયા આવ્યા પછી કોઈ અહંતા મમતા આવે.